Jai Shri Krishna મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Gujarati Swaadમાં. જોઈને તમને ખબર પડી કે હું શું બનાવી રહી છું? તો આ હું બનાવી રહી છું dudhi na tadela muthiya. આપણે મેથીના તળેલા muthiya તો બનાવતા જ હોઈએ છીએ. જ્યારે undhiyu બનાવીએ ત્યારે આપણે મેથીના તળેલા muthiya બનાવતા હોઈએ છીએ, પરંતુ આ dudhi na tadela muthiya મારી મમ્મી અમે નાના હતા ત્યારે લંચ બોક્સમાં બનાવીને આપતી હતી, તો મને થયું તમારી સાથે આ રેસીપી શેર કરું. તો એના માટે મેં એક કટકો દૂધી લઈ લીધી છે, જે અઢીસો ગ્રામ જેટલી લીધી છે. અને dudhi na tadela muthiya બનાવવા માટે દૂધીનું પ્રમાણ વધારે હશે તો muthiya સરસ બનશે. હવે બે કપ મેં ઘઉંનો જાડો લોટ એટલે કકરો લોટ લઈ લીધો છે, જે આપણે લાડવા માટે લેતા હોઈએ છીએ એ. હવે મેં લગભગ બે ટેબલ સ્પૂન જેટલી સાકર લીધી છે, ખડી સાકર. તમે એને બદલે ખાંડ કે ગોળ લઈ શકો છો. અત્યારે મારી પાસે સાકર હતી તો મેં લીધી છે. એક ટીસ્પૂન અજમો, બે ટીસ્પૂન તલ લીધા છે, પાંચ ટીસ્પૂન હળદર અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં દહીં લીધું છે. એક ટેબલ સ્પૂન જેટલું મેં લાલ મરચું લીધું છે. તીખાસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. ચપટી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. મોવણ માટે તેલ લઈશું અને muthiya તળવા માટે પણ તેલ લઈશું. તો હવે દૂધીના આ રીતે ટુકડા કરી દઈશું નાના અને દૂધીને છીણી લઈશું. જે રીતે આપણે હાંડવો કે muthiya દૂધીના બનાવીએ અને દૂધી જે છીણીથી છીણતા હોઈએ એનાથી આ રીતે છીણી લેવાની. હવે એક આ રીતે પહોળા વાડકામાં મેં છીણેલી દૂધી લઈ લીધી છે અને સાથે જ મેં હળદર, તલ, અજમો, લાલ મરચું પાવડર, મીઠું અને આ રીતે સાકર પણ લઈ લીધી છે. સાથે દહીં પણ મેં લઈ લીધું છે. હવે આ બધું જ મિક્સ કરી અને લગભગ અડધીથી પોણા કલાક માટે હું મૂકી રાખીશ, જેથી દૂધીમાંથી પણ પાણી છૂટું પડી જાય અને જે સાકર લીધી છે એ પણ સરસ રીતે ઓગળી જાય. તમે ટાઈમ ના હોય અને આ રીતે સાકરનો ઉપયોગ કરવાનો હોય તો સાકરને મિક્સરમાં ક્રશ કરીને પણ લઈ શકો છો અથવા તો એને સહેજ ઓગાળીને પણ નાખી શકો છો. પરંતુ પાણી આમાં કેટલું જોઈએ એ પછીથી આપણે લેવાનું છે, એટલે આ રીતે હું અત્યારે સાકરને ઉમેરી રહી છું. હવે ઢાંકણ ઢાંકી અને મેં પોણો કલાક માટે મૂકી રાખ્યું હતું. તો તમે જોઈ શકો છો સાકરનું પણ પાણી છૂટ્યું છે અને જે આપણે મીઠું ઉમેર્યું છે એનું પણ પાણી છૂટ્યું છે. તો સાકર સંપૂર્ણ રીતે ઓગળી ગઈ છે અને બધું જ સરસ રીતે હવે મિક્સ કરી દઈશું. અને હવે એમાં મોવણ લેવાનું છે. તો મોવણ સહેજ આપણે વધારે લઈશું તો જે muthiya છે એ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. તો મેં લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલનું મોવણ લઈ લીધું છે. બધું જ સરસ રીતે મિક્સ કરી દીધું છે. અને હવે જે ઘઉંનો કકરો લોટ લીધો છે એ થોડો થોડો કરીને ઉમેરી અને કઠણ લોટ બાંધવાનો છે. આ મુઠિયાનો લોટ આપણે જે muthiya બાફેલા, વરાળથી બાફેલા muthiya બનાવીએ એવો ઢીલો નથી રાખવાનો, આ લોટ કઠણ રાખવાનો છે, કેમકે આપણે આને તળીને બનાવવાના છે. તો જો તમે ઢીલો લોટ રાખશો તો તમારા જે muthiya છે એ બહારથી ક્રિસ્પી નહીં બને, અને આ રીતે તમે muthiya બનાવશો તો તમારા muthiya બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે, જેને દાંત નહીં હોય એ પણ ખાઈ શકશે. તો આ રીતે થોડો થોડો લોટ લઈ અને લોટ બાંધીને તૈયાર કરી દેવાનો છે. તો બધો જ લોટ મેં લઈ લીધો છે અને સરસ રીતે મિક્સ કરી દઈશું. આ muthiya તમે બનાવીને ત્રણથી ચાર દિવસ સુધી રાખી શકો છો, બગડતા નથી, કેમ કે આપણે આ મુઠિયાને ધીમા તાપે તળીએ એટલે ખૂબ જ સરસ તળાય એટલે બગડે નહીં. તો આ રીતે તમે જોઈ શકો છો, મેં જે રીતે આપણે ભાખરીનો લોટ બાંધીએ એ રીતે બાંધીને તૈયાર કર્યો છે. તો હવે આ લોટને ઢાંકીને હું બીજી પંદરેક મિનિટ માટે મૂકી રાખીશ, કેમ કે આપણે જે ઘઉંનો કકરો લોટ લીધો છે એને લીધે પંદરેક મિનિટ માટે પલાળવો જરૂરી છે. તો પંદરેક મિનિટ પછી લોટ સરસ પલળી ગયો છે. ફરીથી એક વખત મસળી દઈશું અને હવે નાના નાના muthiya એના તૈયાર કરી દઈશું. તો જે રીતે આપણે મેથીના muthiya બનાવીએ એ રીતે જ આ રીતે બનાવવાના છે. તો આ muthiya ચા સાથે તો ખૂબ જ સરસ લાગે છે. આ રીતે તમને પતલા જાડા જે રીતે પસંદ હોય, નાના મોટા, એ રીતે તમે બનાવી શકો છો. અને બીજી ખાસિયત એ છે કે આ muthiya ફ્રીઝ વગર બહાર પણ ત્રણથી ચાર દિવસ સુધી એવાને એવા રહે છે. તમે આ રીતે એક વખત muthiya બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બાળકોને પણ ભાવશે અને આ એક હેલ્ધી નાસ્તો છે. તો આ રીતે હું નાના નાના muthiya બનાવી દઈશ અને હાથ પર જો લોટ ચોંટે તો સહેજ હથેળી તેલવાળી કરી દેવાની. તો આ રીતે મેં અત્યારે થોડા muthiya વાળી દીધા છે. હવે કઢાઈમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આ muthiya આપણે ધીમાથી મીડિયમ ગેસે તળવાના છે, ફાસ્ટ ગેસ પર નથી તળવાના. તો અત્યારે ગેસની ફ્લેમ ધીમી જ છે અને ધીમા ગેસે લગભગ એને તળાતા ચારથી પાંચ મિનિટ થશે. તો આ રીતે આપણે તળીશું. ધીમાથી મીડિયમ ગેસે જ આ મુઠિયાને તળવાના છે. તમે આ રીતે એક વખત dudhi na muthiya બનાવીને જરૂર ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. અને મારી આ રેસીપી તમને પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે આ મુઠિયાને તળવાના છે. તમે આ muthiya બાળકોને લંચ બોક્સમાં પણ આવી આપી શકો છો અને જો તમે ટ્રાવેલિંગમાં સાથે લઈ જાઓ તો ચા સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. અત્યારે વરસાદમાં તો આવો નાસ્તો મળે તો ખાવાની મજા આવે, જેમ કે મકાઈના વડા, બાજરીના વડા કે આ રીતે muthiya, ખૂબ જ મજા આવે છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે muthiya તળાઈ ગયા છે, કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે.
તો તૈયાર છે આપણા dudhi na tadela muthiya. હું તમને તોડીને બતાવી દઉં કે કેવા બન્યા છે. તો એકદમ પોચા અને એકદમ બહારથી ક્રિસ્પી એવા muthiya બનીને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે dudhi na tadela muthiya. તમે પણ આ રેસીપી એક વખત ટ્રાય કરી જોજો.